જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે ધૂળેટી છે. તમે લોકો જુઓ, બધા બાળકો કેવા મસ્ત રમી રહ્યા છે. તમે પણ ધૂળેટીનો પર્વ ઉજવજો, ધૂળેટીએ રમજો, કલરે રમજો, મજા કરજો. સારું, ચાલો મિત્રો, હવે આપણે મળશું બપોરે જમવા ટાઈમે. જોઈએ આજના મેનુમાં શું છે જમવામાં.
અત્યારે જમવામાં રોટલી બનાવી છે, વાલોળ બટેકાનું શાક બનાવ્યું છે, સંભારો બનાવ્યો છે, પાપડ છે, લાડવો છે, છાશ છે. તો ચાલો બધા જમવા.
મિત્રો, જમીને બપોરે હું દુકાને આવ્યો છું. તો જુઓ, આજે કિશનભાઈ પંચર કરે છે, તો કઈ રીતે કરે તમે લોકો જોઈ શકો છો. તમને હું આ પંચર કરવા માટેનો ફૂલ વિડીયો અલગથી હું મૂકી દઈશ. કિશનભાઈ 9 મિનિટમાં પંચર કરી આપે છે, તો તમને શીખવાડશે કઈ રીતે પંચર કરવું, પંચર કઈ કઈ રીતે સાંધી શકાય, બરાબર છે. જુઓ મિત્રો, તમે લોકો, ટાયર ખુલી ગયું છે અને હવે કિશનભાઈ પંચર ગોતી લીધું છે. હવે પહેલાં એને વ્યવસ્થિત સરખાએ ઘસશે. ઘસવાનું કારણ એવું હોય મિત્રો કે જેટલું વધારે ઘસે ને એટલું સોલ્યુશન વધારે ચોંટી શકે. એટલા માટે જેટલું સરસ ઘસી નાખે પંચરવાળા વ્યક્તિ એટલું મસ્તનું ઠીકડું ચોંટી જાય. એટલા માટે કિશનભાઈ બહુ મસ્ત ઘસી નાખે છે, જોઈ શકો તમે વિડીયોમાં. અને હવે એમાં સોલ્યુશનથી ઠીકડી ચોંટાડી દેશે. ઠીકડી ચોંટી ગઈ છે. હવે ચેક કરે છે કે હવે બીજે ક્યાંય પંચર છે કે નહીં. એના માટે એને પાણીના તગારામાં ટ્યુબ બોળીને ચેક કર્યું, કાંઈ છે નહીં, હવા કાઢી નાખી છે. હવે ટાયરને ચેક કરશે કે ટાયરમાં કંઈ છે કે નહીં. ટાયરમાં એને કંઈ દેખાય કાંટો કે ખીલી તો પહેલાં એને કાઢવું પડે, નકર પાછું પંચર થઈ જાય. કિશનભાઈને કંઈક આડું આવ્યું છે, જુઓ તમે લોકો, એ કાઢે છે. કોઈ સુયા વડે અંદરની સાઈડમાં ધક્કો મારે અથવા તો બહારથી નીકળતું હોય તો બહારથી કાઢવાનું, બહારથી ના નીકળે એમ હોય તો અંદરની સાઈડથી ધક્કો મારી અને અંદરથી ખેંચી લેવાનું. મિત્રો, હવે પંચર થઈ ગયું છે, હવા ભરાઈ દઈએ છે કિશનભાઈ. આનો ફૂલ વિડીયો હું મૂકી દઈશ, તમે જરૂર ને જરૂર જોજો બધા લોકો.
બટેટા બફાઈ ગયા છે. હવે એમાં થોડુંક આદુ અને મરચાંની પેસ્ટ જે ખાંડીને નાખેલી એ નાખી, થોડીક એમાં ચીલી ફ્લેક્સ નાખી છે તીખાસ માટે. તમે લોકો આજે ગેસ્ટ કરજો કે આજે જમવામાં શું બની રહ્યું છે, બરાબર છે? જો થોડુંક ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે, બધો મસાલો તૈયાર થઈ રહ્યો છે. આ મસાલો શેનો છે અને શું બનશે જુઓ મિત્રો. તો તમે લોકો મને કોમેન્ટમાં કહેજો કે આજના મેનુમાં શું છે, જરૂરથી કહેજો મને મિત્રો. અને હવે આપણે મળીએ સાંજે જમવા ટાઈમે. આવજો.
ન હોય ત્યાં બનાવ્યો લ્યો.
બોલો, શું છે આજનું મેનુ?
આલુ પરોઠા બનાવ્યા છે, રોટલીનું શાક બનાવ્યું છે, છાશ છે, સોસ છે, ચટણી છે.
રસિકભાઈની સ્પેશિયલ ચટણી. તો ચાલો બધા જમવા.
તો ચાલો બધા જમવા.
સાંજના આલુ પરોઠા તો બહુ મસ્ત બન્યા હતા મિત્રો, અને તેમાં પણ રસિકભાઈ ચેવડાવાળાની સ્પેશિયલ ચટણી સાથે ખાઈએ તો મજા જ આવી જઈએ. પણ હવે આપણે જઈ રહ્યા છીએ બોરિયા ગોલા લેવા માટે, કે જે આપણે સ્પેશિયલ ગોલા મળે છે બોરિયા ગામની અંદર, ગેલેક્સી પાન એન્ડ કોલ્ડ ડ્રિંકમાં ગેલેક્સી ગોલા છે. હવે આપણે પહોંચી ગયા છીએ ગેલેક્સી ગોલામાં. તો તમે લોકો જુઓ ગોલા બનાવવાની રીત. આપણા ગોલા બની રહ્યા છે અને જામકંડોરણાની બાજુમાં બોરિયા ગામ છે, ત્યાં આ ભાઈના ગોલા પ્રખ્યાત છે. તમે લોકો જો આ બાજુથી નીકળો, બરાબર છે, અથવા તો બોરિયા ગામ પાસે કોઈ પણ જગ્યાએ આવો તો એક વખત ગોલો તમે ગેલેક્સીનો જરૂર ને જરૂર ટ્રાય કરજો મિત્રો, બરાબર છે. તો આ ભાઈ ગોલા બનાવી રહ્યા છે, તો તમે વ્યવસ્થિત જુઓ ગોલામાં શું શું નાખી રહ્યા છે, શું શું કરી રહ્યા છે, ગોલો એનો કેમ આટલો બધો પ્રખ્યાત છે, જામકંડોરણા મૂકીને બોરિયામાં કેમ પ્રખ્યાત છે. તો તમે લોકો પણ જોઈ લ્યો મિત્રો એક વખત કે ગોલામાં શું શું નાખે છે.
મિત્રો, આપણા ગોલા બની ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ગોલા લઈને ઘરે. તો તમે લોકો જુઓ, હું તમને બતાવું કે આપણા ગોલા કેવા દેખાય છે. ચાલો મિત્રો, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હું તમને ખોલીને બતાવું છું. તમે પણ જોઈ લ્યો. મને તો દેખાવામાં બહુ જ સરસ લાગે છે ગોલો, અને સ્વાદ હું તમને કાલે ખાઈને કહીશ. બરાબર છે મિત્રો? સારું, ચાલો મિત્રો, તો આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ નાઇટ, હરિઓમ.